આશુતોષ શશાંક શેખર ચંદ્રમૌલી દિગંબરા. આ સ્તુતિમાં દેવોના દેવ શ્રી મહાદેવને માટે એક શબ્દ ચંદ્રમૌલી પ્રયોજાયો છે. તે માટે કોઈએ એક એવો પ્રશ્ન કરેલો કે સનાતન ધર્મમાં શિવજી માટે પ્રયોજાયેલો ચંદ્રમૌલી શબ્દ શું મૌલા શબ્દને મળતો નથી આવતો? તો આનો ઉત્તર એ છે કે ના, એવું બિલકુલ નથી. આ બંને શબ્દો અલગ અલગ ભાષાના શબ્દો છે અને બંનેના અર્થ પણ ઘણા અલગ છે. ચંદ્રમૌલી શબ્દમાં મૌલી શબ્દ એ સંસ્કૃત ભાષાનો શબ્દ છે, જેનો અર્થ થાય છે મુકુટ, શિખર અથવા મસ્તક. જેમણે પોતાના મસ્તક ઉપર ચંદ્ર ધારણ કરેલો છે તેવા ચંદ્રમૌલી એટલે કે દેવાધિદેવ શ્રી મહાદેવ. જ્યારે મૌલા શબ્દ એ ઉર્દૂ ભાષાનો અને મૂળ અરબી ભાષાનો શબ્દ છે, જેનો અર્થ થાય છે માલિક અથવા રક્ષક. આમ બંનેના માત્ર ઉચ્ચાર મળતા આવે છે, પણ તેમના મૂળ, ઇતિહાસ અને અર્થ સંપૂર્ણપણે અલગ છે, જે.